ધાનેરા તાલુકામાં તાજેતરમાં અપક્ષના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈએ રબારી સમાજના શૈક્ષણિક સંકુલ માટે ભૂમિદાન સાથે ગામે ગામ ફરી રબારી સમાજ ઉપરાંત અન્ય સમાજ તરફથી કરોડો રૂપિયાનો સહયોગ મેળવી લોકોના દિલ જીતી લીધા છે. જોકે માવજીભાઈ દેસાઈએ વિધાનસભાની ચૂંટણી સમયે આપેલા વચન અને વાયદા આપતો વિડીયો વાયરલ પણ થયો છે, જેમાં સિંચાઈના પાણી માટેની માગણી પૂર્ણ કરવા માટે ગાંધીનગર સુધી પદયાત્રા કરવી પડે તો પણ કરવા માટેની તૈયારી દર્શાવવામાં આવી હતી. ધાનેરા મત વિસ્તારની વિધાનસભાની ચૂંટણીમાં 3 ટર્મથી સિંચાઈના પાણી સાથે લડવામાં આવી રહી છે અને એ જ રીતે ગત વર્ષ 2022માં પણ મુખ્ય સિંચાઈનું પાણી ધાનેરા મત વિસ્તારને મળે તે માટે અપક્ષમાંથી માવજીભાઈ દેસાઈ ભારે મતો સાથે વિજેતા બન્યા હતા. તે સમયે પોતાના જાહેર ચૂંટણી પ્રચારમાં માવજીભાઈ દેસાઈએ પાણીની માગણીને પૂર્ણ કરવા માટે મોટું નિવેદન પણ આપ્યું હતું, જેમાં તેઓ બોલ્યા હતા કે તમામ પક્ષ છોડી પદયાત્રા સ્વરૂપે ગાંધીનગર ખાતે પહોંચી સરકાર સમક્ષ રજૂઆત કરાશે. સાંભળો માવજીભાઈ દેસાઈએ 2 વર્ષ પહેલા શું બોલ્યા હતા એ વાયરલ વિડીયો.
તો એ ધાનેરા વિધાનસભાની અંદર છે. એ મોટામાં મોટો પ્રાણ પ્રશ્ન છે અને કુદરતે પણ કંઈક નિયતિ ઘડી હશે એટલા માટે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે કે અહીંથી અપક્ષનો ધારાસભ્ય ચૂંટાઈ જાય અને સરકાર ભાજપની હોય કે કોંગ્રેસ હોય એની સામે બાયો ચડાવે અને ધાનેરાના પાણી માટે સમગ્ર વિસ્તારને સાથે લઈ જઈ પદયાત્રા લઈ અને સરકાર સામે બાયો ચડાઈ અને પાણીનો પ્રશ્ન હલ કરે. અને મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આ વખતે અત્યાર સુધીના જે વાયદાઓ હતા એ પોકળ હતા અને આ વખતે ખરા દિલથી બધા લોકો અને અમે આગેવાનો બધા ભેગા થઈને નક્કી કર્યું છે કે બાકીના બીજા બધા વિષયો પ્રશ્નો પછી કરીશું, પણ સૌથી મોટો જે પ્રાણ પ્રશ્ન પાણીનો છે એ પરમાત્માને પણ પ્રાર્થના કરીએ કે અમને શક્તિ આપે અને જવલંત વિજય બનાવે, તો આપણે બધા સાથે અહીંથી પદયાત્રા લઈ અને જે સરકાર હોય સરકારની સામે બેસી જન આંદોલન કરી અને પાણીનો કાયમી નિકાલ થાય એ પ્રકારનો નિર્ણય આપણે સરકાર જોડે કરાવીએ.
વાયરલ વિડીયોની સાથે વિવિધ ગ્રુપમાં માવજીભાઈ દેસાઈ શિક્ષણ રથની જેમ પાણીની માગણી પૂર્ણ કરવા માટે આ જ રીતે પ્રજાને સાથે રાખી રજૂઆત કરે તેવી માંગ ઉઠી છે. કોંગ્રેસ પક્ષના જિલ્લા ઉપપ્રમુખ ઈશ્વરભાઈ ચૌધરીનું માનીએ તો ધાનેરા તાલુકો પાણી વગર હવે બરબાદ થઈ ગયો છે. ચાલુ વર્ષ દરમિયાન મગફળીની આવક પણ ઘટી છે. આવા સમયે માવજીભાઈ પોતે આપેલ વચન યાદ કરી સરકાર સામે ઉગ્ર રજૂઆત કરે તેવી માંગ કરી રહ્યા છે. ધાનેરા તાલુકાની ભલાઈ માટે કોંગ્રેસ પક્ષ પણ તેમની સાથે રહી પાણીની માગણીને બુલંદ બનાવશે.
આપણા મત વિસ્તારના ધારાસભ્ય શ્રી માવજીભાઈ સાહેબે લાભ પાંચમના દિવસથી કરી અને દેવ દિવાળી સુધી દરેક ગામડે રબારી સમાજના જે જો ભાઈઓ રહેતા હતા એ ગામોમાં જઈ અને લગભગ માત્ર રકમ 15 કરોડ જેટલી રકમનું અંદાજિત દાન આવેલું છે. તેમને સાથ સહકાર દરેક સમાજે, બીજી સમાજે પણ આપ્યો છે. બીજી સમાજે પણ 30 લાખ જેટલો ફાળો આપેલ છે. ખૂબ સારી વાત કહેવાય કે એક સમાજ માટે એટલું પ્રતિભાશાળી વ્યક્તિ અને ધારાસભ્ય થઈને બહાર નીકળે અને એટલું દાન એકત્ર કર્યું એ ખૂબ સારી વાત છે. આવીને આવી આજે બીજી વાત પણ મારે સાહેબને ધ્યાન દોરવી છે. સાહેબ એક્ટિવ છે, લોકોના વચ્ચે રહે છે, સારી પ્રવૃત્તિ કરે છે, પણ વિધાનસભાની ચૂંટણી ટાઈમે સાહેબે મોટા પાયે ઉપાડ લઈ અને પાણી માટેની વાત કરેલી હતી કે નહેર લાવવા માટેની, કે કોંગ્રેસ સરકાર આવે કે ભાજપ સરકાર આવે, હું અપક્ષનો ધારાસભ્ય હોઈશ, હું ધાનેરાથી પદયાત્રા કરીને ગાંધીનગર સુધી જઈશ. અમે પણ કોંગ્રેસના અમારા ધારાસભ્ય નથાભી સાહેબ હતા, ધાનેરા વિધાનસભા વિસ્તારના ધારાસભ્ય તરીકે વિધાનસભામાં વારંવાર નહેર માટેના પ્રશ્નો ઉપાડેલા હતા. આજે પણ અમે એવું કહીએ છીએ કે જ્યારે કોંગ્રેસ પક્ષને ધાનેરા નહેર માટે લાવવાની જરૂર હોય ત્યારે કોંગ્રેસ પક્ષની વાત સાઈડમાં મૂકી અમે ધાનેરાના વિસ્તાર માટે અમારા જે હાલ પ્રશ્ન છે મેઇન છે પાણીનો, અને પાણી માટે અમે કોંગ્રેસ પક્ષ સાથ સહકાર આપવા માટે તૈયાર છીએ. હાલ ધાનેરા મૂર્ત અવસ્થામાં પડ્યું છે એવું કહીએ તો પણ ચાલે. ખેતી દિવસે દિવસે નબળી પડતી જાય છે. હું માર્કેટયાર્ડમાં એક વેપારી પણ છું, રાજકીય આગેવાન પણ છું. હું માર્કેટયાર્ડની દ્રષ્ટિએ જોઉં છું, દર સાલ કરતાં આ સાલ માર્કેટની અંદર મગફળીની આવકો ઘટી છે. દર વખતે આ ટાઈમે 20થી 25 હજાર ગુણીની આવક હતી, આજ આ સાલ 10થી 11 હજાર ગુણીની આવક રહે છે. એટલે માન્ય માવજીભાઈ સાહેબને મારી નમ્ર વિનંતી છે કે જો જરૂર પડે સાહેબ, આપ આટલા એક્ટિવ છો, અમે તમારી સાથે છીએ. પક્ષાપક્ષી ભૂલી અને ધાનેરાના વિકાસ માટે આપણે નહેરની જરૂર છે અને જો જરૂર પડે તો અમે તમને સાથ આપવા તૈયાર છીએ. તો આપ આગળ આવો. જેમ તમે રથ માટે સમાજના આગળ આવી અને જેટલું એટલું દાન એકત્ર કર્યું છે એ રીતના તમે આમાં પણ આગળ આવો, અમે તમને સાથ આપવા માટે તૈયાર છીએ. ધાનેરાના એક આગેવાન તરીકે મારી નમ્ર વિનંતી છે.
ધાનેરા મત વિસ્તારમાં ગુજરાત સરકાર દ્વારા 2 વર્ષ પહેલા સિંચાઈના પાણી માટે યોજના અમલી બનાવી છે. જોકે હજી સુધી નર્મદાના પાણીથી ધાનેરા તાલુકાના ગામડામાં આવેલા તળાવો ભરાય તે કામ ચાલુ થયું નથી. આ મામલે પ્રજાના પ્રતિનિધિ ધારાસભ્ય ગંભીર બને અને પ્રજાની મુખ્ય રજૂઆત સરકાર સમક્ષ લઈ જઈ પાણીની સમસ્યાનો ઉકેલ લાવે તેવી માંગણી આખો તાલુકો કરી રહ્યો છે.